નમસ્કાર મિત્રો, તો આજે પણ લગાવી રહ્યા છે પાર્કિંગ અને આજ ચકુ ભાઈ આવી ગયા છે, એટલે થોડા જોશમાં લાગે છે. તાવ મટી ગયો છે આજ બધાને મને, પણ આજ કારીગર આજ બીમાર પડી ગયા છે મારા, અને આજ જબરદસ્ત ઘસાઘસી અડી રહી છે. તો જોતા રહેજો કેવું રહેશે આજ તમને. અને અમારા આ વિડીયો આવા તમને ગમતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો, આજના બ્લોગમાં જોડાતા રહેજો. જય માતાજી, હર મહાદેવ. ચલો તાણે આજનો બ્લોગનો વિડીયો જુઓ. પાર્કિંગ લગાવવા સહી રહ્યો અને લાલો ભાઈ ફોર્મમાં આવી ગયા છે અને ચકોમ બેના હાડી જબ્બર જ હાડી રહી છે. તો વિડીયો આખો જોજો, આજ તમને મજા આવશે આજ જોવાની.
તું વાત કેવી કરી?
આટ વાહ વાહ, શાબાશ શાબાશ. ચાલાવાડ ચાલા સી બહાર તો લાલાભાઈ હો.
અલા કશું આ તો ખાલી નામ પડી ગયેલું ડોહાના વખતે ઝાલા.
હા.
આ ઝાલા નહીં.
તો આજ ચકુ ફોર્મમાં આવી ગયો ને રાખજો બા.
અલા કશું ના આવે, બકરી કહેવાય. બોલતા જ આવડે હે, ખબર નહીં કે આ વાઘ છે.
આટ વાઘ, આજ તો વાઘ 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 વિફર્યો આજ લે. ચિત્તા હવે જો આ આજ વાઘ વિફર્યો, પેલો ચિત્તો માં બગડ્યો આજ જબરદસ્ત આજ.
દે દે દે.
બાકી ઠાકોરને એવું જ આવડે. એટલે પછી
એ આ લો, એમાં એવું હોય. તમારે પેલા લાલ કલરનું હોય ને, આમાં થોડું પીળા કલરનું મિક્સ થઈ ગયું.
એવું હે ને?
લગા આમ મારે બહુ રીત ચડાય.
પછી રીત ચડે તમારા માથે.
આમ મળદના માથે મેં ઉઠીને લેણો એવું
ના, એમ તો પાછા મન વિશ્વાસ હે પાછો કે લાલો ભાઈ લગાવી દે પાછા.
એ તો વિશ્વાસ હે, પણ તમારા માણસો હજી ગયા ને.
એટલે પણ હજી તો કઈ જાય છે, હજી તમે ક્યાં આવો?
નાઈટી તમારી પડે રે.
નાઈટી પડે એ જ કરતો છે. નાઈટી ચડાઈ ચડાઈ કરે એ કામ ના કરે.
એ હા ચાલ, હું કહું કે 17% 17 ટકા લેવરાય એટલે હમણાં હાલત
એ નાઈટી ચડાવવાનું જ નહીં આખો દાડો.
યા, ટાંસની પટ્ટી આલતી, ટાંસની પટ્ટી લા ખાલી.
આવી જાય એક વાગતે વાગતે.
હું બધ્યાલું.
એ નાઈટી નીકળી જાય એ જ પૂરું કરે. નાઈટી નીકળી જાય ને એ જ પૂરું કરે.
એનાથી કોઈ ના થાય.
એ કશું ના થાય ઓમ બે હાથ થયા, બે હાથ ઘડીક થઈને સડાય જાય ઓમ કઈ
નાઈટી કાબુમાં ના રહેતી હોય ને એનાથી કોઈ ના થાય.
એ ચડાવવામાં આખો દાડો ટાઈમ થાય.
ઓમ.
નીકળી જાય તો નીકળી જાય, ભેંસ વર્ષ નો જવા દો.
આટ જો ભણે પરવાડા પરવાડ પર આવ્યા હોય પણ ઠાકોર વાળી જાવી ના જરૂર પડે આજ ભાઈ.
જવાનું જ હોય ને.
લે લે કાઢ લે.
ભરવાડી ભરવાડ.
વિહાની બોલે વિહાન, એ વિહા પેલી ટાઈલ્સો પેલા પેલું કાલ હડ.
બરા ભાવ બરા, ભાવ બરા.
તું આગળ તું નહીં.
તો ભાઈઓ, અમારે ચામુંડા છોરું ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
ચેનલ Tiger jogni vlog એ વાત કરે એમાં.
હા, તે Tiger Jogni પણ આ તો અમે બનાવીએ એની વાત કરું છું.
મારી માતા વાત.
આજ કેમેરામેન હું આવ્યો છું. અમારી ચેનલના પેજ ઉપર જઈને ચેકિંગ કરજો.
કાલનો જે બ્લોગ આપણા જે વિડીયો આવે કાલ તમારા આપણે ખબર કોમેડી આ ભાઈ ઉતારવા જતો, વિડીયો તારા નાખી જતા રહ્યો ભાઈ, કાલ રજા પાડી આવ્યો.
કાલ અમારો વિડીયો નહીં આવ્યો? ના યાર, એ વસ્તુ ખોટું પડે યાર.
હોવે તાણે ખોટું નહીં, સાચી વાત હે. આ ભાઈ કાલ વિડીયો કરવા નહીં ગયો, લાલો ભાઈ સાક્ષી.
કાલ હું અઢી વાગે ગયો, 2:30 વાગે ગયો તો.
હે લાલા ભાઈ, આ ભાઈ કાલ ખોટું બોલી વિડીયો કરવા નહીં ગયો.
જો તો હવે ભારે હું
ના યાર, ખોટું નહીં.
તાણે
અલ્યા માતાજીની શોખ ગોડા ના, કોઈ રજા પડવાનો શોખ નતો થતો ભાઈને. પણ રવિવારને તો હવે તો રવિવારની હારે કાયદેસર રીતે પાળવી પડશે યાર.
રવિવારે એવું આપણે તો
હે જય
જઈ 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 જઈ
કંપની હે હોય એનું બધું બોલે
જય જય ચોકથી બુડા.
જઈ કટર લઈને થઈ ગયું.
ભલે કટલીન થઈ પણ નહીં જજો
અલા જઈ આ જઈજો
નહીં દેખાતું.
એ જોજે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ મારા ભાઈ મોદા ભાઈને જો આ એની ઓછો જોવો ખાલી તમે. અંબરજે ભાઈ, અંબરજે. હે જો તમે મોટું મોટું એનું લાલ થઈ ગયું છે. જો એની હાલત જોઈ શકો છો. સાહેબ, જવાબદારી શું શું નહીં કરાવતી. દેખો, આંખમાંથી પણ આંસુ આવી રહ્યા છે. જેમ તમને પેલા ભાઈની હાલત બતાવી એ રીતના અમારા બેની હાલત થઈ ગઈ હતી. તમે જોયે ના પેલા ભાઈને?
આપણે આજ રેડી થઈ ગયા આપા.
પણ મેં મન તો કાલ ડૉક્ટરે ડોઝ આલ્યો એટલે હું રેડી થઈ ગયો.
ભાઈ કાલ 2000 રૂપિયા કાલ લઈ ગયો ઉપાડ અને બાટલો હડાવ્યો.
ના, બાટલો નતો ચડાયો, ડૉક્ટર રિપોર્ટ કરવાનું કહેતો હતો.
50 રૂપિયા ખાલી ગોળીઓ લાવ્યો હે અને સંપલ લાવ્યો.
ના, 50 રૂપિયા કાલ 1000 રૂપિયા બોલો, 1000 રૂપિયા પૂરા થઈ ગયા. જો 500 રૂપિયાના જે ને તે દવા ના બધું કરી, ઇન્જેક્શન બિન્જેક્શન લીધું, આમ પછી 300 રૂપિયા ચંપલ આવ્યો અને છેલ્લા 200 પડ્યા હતા ને તે છોડીને રાતે જઈને દવા લઈ આવ્યો.
લાવ ટાઈલ ટાઈલ ટાઈલ. આપણે 200 રૂપિયાનો કેસ કઢાવવો છે, 50 રૂપિયાની ગોળી દવા લાવવી.
હા ભાઈ બસ કારીગર યાર તાપના જવાબ બધા બધા મોડા પડે.
લે. તો મિત્રો, તમે જોઈ શકો છો જવાબદારી શું શું નહીં કરાવતી. તમે જોઈ શકો છો આ ભાઈની હાલત જોવો, આ જવાબદારીના કારણે જ આવ્યો પેલો ભાઈ.
જવાબદારી અમારા ઉપર જવાબદારી, આના પર કોઈ જવાબદારી નહીં. વાત કરો, અમારો મહિના થાય લાખ લાખ રૂપિયા ખાલી પગાર આલવાના થાય.
ઓહો, તો પેલા અમારે તો ઘરે નહીં હાલવાના નહીં, અમારે તો ઘર બધું એમને એમ હટાણું તો.
તમારે તો એવું તો નહીં કે યાર કે શેઠના પૈસા આલે નહીં આલતા
નહીં આલું તો નહીં ચાલે એવું તો નહીં.
હા, અમારે તો નરેન્દ્રભાઈ મોદી અટાણું ભરી આલી.
જાણે એવું નહીં લાલા ભાઈ. આમાં તો પગાર પૈસા મળે ના મળે, આમાં તો પૈસા આલવાના જ ને મૂળ તો.
એ લઈ લેજે લે, એ લઈ લે લે અભા.
તો આપણે આજ પાર્કિંગ લગાવી રહ્યા છે. છેલ્લું એવું લાગ્યું એટલું જોઈ શકો છો. અને ચકુ હાથ પગ ધોવા છે. અને આજે તો અમે બે ઊભા થઈ ગયા છે, બે મોણા પડ્યા છે એવું છે. ચકુડા, સાચી વાત ને લે? હું સુતાજીને બોલજે.
તમને અમન કહેતો હતા ને રેસ પડે.
હા, અમને કહેતા હતા ને જે કે આ તાવ બાવ કશું ના કહેવાય, એ માણસો તો હાલ પડ્યા છે.
કાઠું થવું પડે.
કાઠું થવું પડે.
પા કે કાઠું થવું પડે.
પણ આમાં કઈ વધારે તાવ આવી ગયો લાગે હાથ તો. જોઈ શકો, હારી આટલું લગાવી દીધું છે. પાછલી ગાડી ગલે લગાવી દીધી. ચકુન તમારે લઈ જવાનો, ઉભા રહો તમે. ચકુન લઈને જાઓ તમે, જો હા તો હાલ.
લે ચકુ.
અભલા ઉભો રે, શાંતિ રાખ અભલા.
હવે નહીં ધોવા હવે છે ને એને બુડા સિમેન્ટ જેવો તો કારો હે જ.
તો તારી બાજુ કે
<laughs>
ઘરો થઈ તો એટલે જ પરણાઈએ.
હા,
તને નહીં ખબર કે વહરા દે થઈ જશે.
ઉદાડી જો વાયા થઈ ગઈ ને તો મારે મારે તોડી નાખે ચકુડા તને. પાર્કિંગ લગાવી દીધું હર્યું. આટલી ગેલેરી પટી ગઈ. હવે ખાલી આટલો આગળનો ભાગ બાકી છે, એ કાલ લગભગ જો પટે એટલો પટાઈ દે ખરો. તો મારા આવા અવનવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા ચેનલને. સાચી વાત છે. ચકડો બહેરા જાય ને એને બહેરા બહુ બીવાય. તો અમારા વિડીયો તો અમારે Tiger jogni subscribe કરી નાખો ને આવા અવનવા વિડીયો અમારા ચેનલમાં આવતા રહેશે. બોલો જય હિન્દ, જય ભારત.